અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ચોરી કરેલ મોટરસાયકલ નંગ 3 કી 53,000 રૂપિયા ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડી વાહન ચોરીના ત્રણ ગુન્હાઓ શોધી કાઢતી ભાવનગર local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના માણસો પોલીસ અધિકારીની સૂચના માંગ આધારે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર LCB ના પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ સરવૈયા તથા ભગદેશભાઈ પંડ્યાને બાતમીરાહે હકીકત મળેલ કે તળાજા તાલુકાના હમીરપરા ગામની સીમમાં બાવળની કાટમાં એક ઈસમ શંકાસ્પદ કાળા કલરનું હોન્ડા કંપનીનું ટવિસ્ટર બાઇક, કાળા કલરનું લાલ પટ્ટાવાળું બજાજ કંપનીનું પલ્સર બાઇક તથા કાળા કલરનું ટીવીએસ બાઇક લઈને ઊભો છે તેવી બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા એક શખ્સ શંકાસ્પદ વાહનો સાથે હાજર મળી આવેલ, જે વાહનો અંગે તેની પૂછપરછ કરતાં કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી આ વાહનો તેણે ચોરી અગર તો છળકપટથી મેળવી લાવેલ હોવાથી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. આ માણસની પૂછપરછ કરતાં આજથી આઠેક મહિના પહેલા ભાવનગર રેલવે ગ્રાઉન્ડ પાસેથી હોન્ડા કંપનીનું ટવિસ્ટર બાઇક તેમજ આજથી એકાદ મહિના પહેલા તળાજા તાલુકાના પીપરલા ગામેથી ટીવીએસ તેમજ આજથી આશરે 25 દિવસ પહેલા નથુગઢ ગામેથી બજાજ કંપનીની પલ્સર મોટર સાયકલ ચોરી કરેલ હોવાનું જણાવેલ, જે અંગે આગળની વધુ તપાસ થવા માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપીનું નામ જયેશભાઈ ઉર્ફે ટકો દિનેશભાઈ પરમાર, વ 0.24, ધંધો મજૂરી, રહે હમીરપરા પ્લોટ વિસ્તાર, તા. તળાજા, જી. ભાવનગર. આ કામગીરીમાં police inspector K S Patel, police sub inspector B H Shingarkhiya, P B Jebaliya, સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ મકવાણા, મહેન્દ્રસિંહ સરવૈયા, મધેશભાઈ પંડ્યા, પ્રગેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.